જેતપુર બાર એસોસિએશનના વકીલ મંડળ દ્વારા મામલતદારને આપ્યું આવેદનપત્ર. ગુજરાતમાં વકીલો ઉપર અનેકવાર જીવલેણ હુમલા થયા છે, તે બાબતે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી છે.
અમારા એડવોકેટ પ્રોટેક્શન બિલ માટે અમે આજરોજ મામલતદારશ્રીને આવેદન દેવા આપ્યા હતા, કારણ કે દેશની આઝાદી વખતથી વકીલો સમાજનું અને સમાજમાં વસતા લોકોનું રક્ષણ કરતા આવ્યા છે. આઝાદીની લડાઈ વખતે પણ વકીલોનો મહત્ત્વનો રોલ રહ્યો છે. પણ છેલ્લા ઘણા સમયથી છાસવારે આપણે તમારા પત્રકાર મિત્રોના માધ્યમથી છાપાઓમાં, ન્યૂઝપેપરમાં વાંચીએ છીએ કે અવારનવાર ગુજરાત રાજ્યમાં પ્રેક્ટિસ કરતા વકીલો ઉપર હુમલાઓ થાય છે. એ ભાવનગર હોય, જામનગર હોય, અમરેલી હોય, રાજકોટ હોય, અમદાવાદ હોય, અવારનવાર વકીલોના હિતોનું રક્ષણ થતું નથી. જેમ રાજસ્થાન સરકારે, કર્ણાટક સરકારે, મહારાષ્ટ્ર સરકારે એડવોકેટ પ્રોટેક્શન એક્ટ બિલ વિધાનસભામાં પસાર કરીને એડવોકેટનું રક્ષણ કર્યું છે, એવી રીતના આપણી ગુજરાત સરકાર પણ એડવોકેટ પ્રોટેક્શન એક્ટ ખરડો પસાર કરે વિધાનસભામાં અને વકીલોના હિત અને રક્ષણની જવાબદારી સ્વીકારે અને એક સરસ મજાનો કાયદો વકીલોના રક્ષણ માટે આપે એની માંગણી અમારી હતી. જે બદલ અમે મામલતદારશ્રીને આવેદન આપ્યું અને એમના માધ્યમથી અમે સરકારશ્રીને રજૂઆત કરી છે કે આ એડવોકેટ પ્રોટેક્શન બિલ તાત્કાલિક ધોરણે સરકારશ્રી લાવે અને વકીલોનું હિત અને રક્ષણ જાળવે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.